આયરલેન્ડના ભારતીય મૂળના વડાપ્રધાન લિયો વરાડકરે અચાનક પોતાના પદ પરથી રાજીનામું આપી સૌને ચોંકાવી દીધા છે. તેમના રાજીનામાની જાહેરાતથી સમગ્ર દેશને આંચકો લાગ્યો હતો. 45 વર્ષીય લિયો વરાડકરે તેમના રાજીનામા પાછળ અંગત અને રાજકીય કારણો દર્શાવ્યા હતા. તેમણે હાલમાં હોદ્દો છોડવાના કારણો અંગત અને રાજકીય હોવાનું જણાવ્યું હતું. મહત્વનું છે કે લિયો વરાડકરનો જન્મ મુંબઈમાં જન્મેલા પિતા અને આઈરિશ માતાને થયો હતો અને તેઓ 2017થી ફાઇન ગેલ પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા હતા. આ સાથે જ તેમને દેશના સૌથી યુવા અને પ્રથમ ગે વડાપ્રધાન બનવાની તક મળી હતી. લિયો વરાડકરે 2017થી બે વાર તાઓસીચનું પદ સંભાળ્યું છે. તેઓ 2017થી 2020 વચ્ચે પહેલીવાર અને ડિસેમ્બર 2022થી અત્યાર સુધી બીજી વખત વડાપ્રધાન પદ સંભાળી રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.